નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં 2 દિવસના વિરામ બાદ આજે ફરી વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં સાંજના સમયે 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે જિલ્લામાં પણ હળવા ઝાપટાથી લઈને 2.5 ઇંચ વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. બપોરના સમયે હળવું ઝાપટું પડ્યા બાદ સાંજે જોરદાર વરસાદ તૂટી પડ્યો હતો. Bhavnagar શહેરમાં દિવસ દરમિયાન 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. Bhavnagar ઉપરાંત જિલ્લાના valbhipur માં 2.5 ઇંચ, umarala માં 2 ઇંચ, palitana અને talaja માં 1 ઇંચ, sihor માં 0.75 ઇંચ, ghogha અને mahuva માં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે gariyadhar અને jesar માં દિવસ દરમિયાન હળવા ઝાપટા પડ્યા હતા.